નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો Dilip Thakor. MURLIDHAR DAIRY FARM YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે ગુજરાત સરકારની જે એક ખેડૂતો માટે નવી યોજના છે એ યોજનાની વાત લઈને તમારી સમક્ષ આવ્યો છું. યોજનાનું નામ છે ફેન્સિંગ તારની વાડ યોજના, જે ખેતરની ફરતે પાક રક્ષણ માટે જે તારની વાડ કરવાની હોય છે, જેની અંદર ગુજરાત સરકાર ખેડૂતોને સબસિડી રૂપે સહાય આપે છે. એના વિશે વિગતે ચર્ચા કરીશું. શું ડોક્યુમેન્ટ જોઈએ, ખેડૂતોએ કઈ કાળજી લેવી, એની અરજી પ્રિન્ટ ક્યાં જમા કરાવવી, કેટલી સહાય મળવાપાત્ર છે, તમામ બાબતની ચર્ચા આ વિડીયોની અંદર કરીશ. દોસ્તો, વધુ સમય ન લેતા જે યોજના છે એના વિશે વિગતે વાત કરું તો આ અરજી આની અંદર એક ક્રાઇટેરિયા બનાવવામાં આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા કે ઓછામાં ઓછી બે હેક્ટર જમીન હોવી જોઈએ. જેની જે ખેડૂત પાસે ઓછામાં ઓછી બે હેક્ટર જમીન છે એ ખેડૂત આ યોજનાની અંદર અરજી કરી શકે છે. બે હેક્ટર એટલે સમથિંગ સાડા આઠ વીઘા જેટલી જમીન, એક કે શેઢ, મતલબ વચ્ચે બીજા કોઈનું ના આવતું હોય, અલગ અલગ જગ્યાએ નહીં, એક જ એક જગ્યાએ એક જ જગ્યાએ જમીન હોવી જોઈએ. અને જો દોસ્તો કોઈ ખેડૂતને બે હેક્ટર જમીન પૂરી ન થતી હોય તો બધા સંયુક્ત ખેડૂત, બધા ખેડૂતો ભેગા મળીને પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. એના વિશે શું પ્રોસેસ કરવાની એવું માહિતી આગળ જણાવું છું. દોસ્તો, બીજી વાત કે આની અંદર સહાય કેટલી મળવાપાત્ર છે, તો એક ઉલ્લેખ આપ્યો છે જે નોટિફિકેશન છે એની અંદર કે રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા પચાસ, કુલ ખર્ચ જે થાય એના પચાસ ટકા, બંનેમાંથી જે રકમ ઓછી થાય એ ગુજરાત સરકાર આપણને આપવા માટે બંધાયેલી છે. દોસ્તો, આની અરજી ક્યાં કરવી? તો આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ બાર પાંચ બે હજાર પચીસથી અઢાર પાંચ બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ આ યોજના માટે ખુલ્લું રહેવાનું છે અને જેની અંદર અરજી કરવાની રહેશે.
આની અંદર ખેડૂતોએ શું કાળજી લેવાની છે એની વાત કરીએ તો સૌપ્રથમ જો સંયુક્ત કોઈ ખેડૂત ખાતેદારો હોય, મેં પહેલાં વાત કરી કે ભાઈ બધા ખેડૂતો ભેગા મળીને આ યોજનાનો લાભ લઈ શકે, પરંતુ એના માટે ખેડૂતોએ શું કરવું? તો સૌપ્રથમ એક ગ્રુપ લીડર નક્કી કરવાનું રહેશે. કોઈ પણ એક ખેડૂતના નામે અરજી થશે અને એની અંદર બધા ખેડૂતોએ બાંયધરી પત્રક આપી અને પોતાના જે ખાતા નંબર છે અને સાત બારની જે નકલો છે એ રજૂ કરવાની રહેશે. અરજી કર્યા બાદ ખેડૂતોએ સાત દિવસની અંદર તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી શ્રીને આ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. હવે જરૂરી ડોક્યુમેન્ટ શું છે? ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો અરજી કરતા સમયે જે પ્રિન્ટ આઉટ આપણને મળે એ પ્રિન્ટ, ત્યારબાદ સંયુક્ત ખાતેદારો હોય તો બોયધરી પત્રક, સાત બાર આઠની નકલ, બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેક, આધાર કાર્ડ, કબૂલાતનામું અને સ્વઘોષણા પત્રક. દોસ્તો, બીજી ખેડૂતોને ખાસ નોંધ છે કે બે હેક્ટરથી ઓછી જમીન હોય અને જો તમે અરજી કરી હોય તો એ અરજી ધ્યાને લેવાશે નહીં. બીજી વાત કે જે આ જે યોજના છે એ માત્ર ને માત્ર ખેતીલાયક જમીન માટે જ આ યોજના લાગુ પડે છે, એટલે બિન ઉપજાઉ કોઈ જમીન હોય જેની અંદર ખેતી ના થતી હોય તેની અંદર આ સહાય મળવાપાત્ર છે નહીં. એટલે આ જે મુદ્દા હતા એ તમામ ખેડૂતોએ ધ્યાને લેવા. અને દોસ્તો, આ યોજના બહુ સરસ છે. પચાસ ટકા ખર્ચો સરકાર આપણને આપી રહી છે, તો એકવાર ખર્ચો કર્યા બાદ વર્ષો સુધીની શાંતિ થઈ જતી હોય છે. તો આ જે ફેન્સિંગ વાડ યોજના છે એની અંદર તમામ ખેડૂતો લાભ લે. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.